નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મંદિરમાં આ વસ્તુ રાખવામાં બિલકુલ ન કરતા ભૂલો, પરેશાનીના પહાડ તૂટી પડશે. વાસ્તુશાસ્ત્રમાં ઘરના મંદિરનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. ઘરમાં બનેલું મંદિર ઘરમાં સૌથી વધુ સકારાત્મક ઉર્જાનો સંચાર કરે. ઘરમાં રાખેલી દરેક વસ્તુની ઉર્જા ઘરમાં ફરતી રહે છે. સામાન્ય રીતે દરેક ઘરનું પોતાનું અલગ પૂજા સ્થળ હોય છે, જેને દેવતાઓનું ઘર એટલે કે મંદિર કહેવામાં આવે છે. તે આપણી પાસે હોવું જરૂરી છે, કારણ કે મંદિર ઘરમાં સકારાત્મકતા જાળવી રાખે છે. વાસ્તુશાસ્ત્રમાં ઘરના મંદિરનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. તે ઘરનું સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવે છે. આ ઘરનો એક એવો ખૂણો છે જ્યાં ઘરના દરેક સભ્યને શાંતિ મળે છે. સામાન્ય રીતે દરેક ઘરનું પોતાનું અલગ પૂજા સ્થળ હોય છે, જેને દેવતાઓનું ઘર એટલે કે મંદિર કહેવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર દરેક વસ્તુ ઉર્જા છે. ઘરમાં રાખેલી દરેક વસ્તુની ઉર્જા ઘરમાં ફરતી રહે છે. જો વસ્તુઓ યોગ્ય જગ્યાએ રાખવામાં આવે તો તે ઘરને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે અને જો વસ્તુઓ ખોટી જગ્યાએ રાખવામાં આવે તો તે જ વસ્તુઓ નકારાત્મક ઉર્જાનો સંચાર કરવા લાગે છે. ઘરમાં બનેલું મંદિર ઘરમાં સૌથી વધુ સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. તેથી ઘરના મંદિરમાં એવી કોઈ પણ વસ્તુ ન રાખવી ખૂબ જ જરૂરી છે જેનાથી ઘરમાં નકારાત્મક અસર પડી શકે. આપણે ભૂલથી પણ આપણા ઘરના મંદિરમાં કેટલીક વસ્તુઓ રાખી દઈએ છીએ જેની ઘરના વાતાવરણ પર ખૂબ જ નકારાત્મક અસર પડે છે, જેના કારણે ઘરમાં બિનજરૂરી ઝઘડા, અશાંતિ, તણાવ અને ગરીબી રહેવા લાગે છે. આવી વસ્તુઓને તરત જ ઘરના મંદિરથી બહાર ફેંકી દેવી જોઈએ. ભૂલથી પણ ઘરના મંદિરમાં આ વસ્તુઓ ન રાખો. એક કરતાં વધુ શંખ. લગભગ દરેક વ્યક્તિ પોતાના ઘરના મંદિરમાં શંખ રાખે છે. શંખને હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઘરના મંદિરમાં શંખ રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ઘરના મંદિરમાં શંખ રાખવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. પરંતુ તમારા ઘરના મંદિરમાં એકથી વધુ શંખ ક્યારેય ન રાખો. મંદિરમાં એકથી વધુ શંખ રાખવાથી ઘરમાં દરિદ્રતા આવે છે અને આર્થિક નુકસાન થાય છે. દીવો પ્રગટાવવા માટે લોકો પોતાના ઘરના મંદિરની અંદર માચીસની લાકડીઓ રાખવામાં આવે છે, જે તદ્દન ખોટું છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મંદિરમાં માચીસની લાકડી રાખવાથી ઘરમાં ઝઘડાનું વાતાવરણ બને છે.
પારિવારિક વિવાદો થાય છે અને ઘરની શાંતિ ડહોળાય છે. ઘરના મંદિરમાં છરી, કાતર જેવી કોઈપણ પ્રકારની ધારદાર વસ્તુ ન રાખવી. આ વસ્તુઓ મંદિરના વાતાવરણને દૂષિત કરે છે અને આમ કરવાથી વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે, જેના કારણે ગ્રહો પરેશાન થઈ જાય છે અને અશુભ પરિણામ આપવા લાગે છે. તૂટેલી મૂર્તિ. ઘરના મંદિરમાં તૂટેલી કે ખંડિત મૂર્તિ ન રાખવી. તૂટેલી મૂર્તિઓ ઘરમાં નકારાત્મક અસર છોડે છે, જેનાથી ઘરમાં અશાંતિ અને આર્થિક નુકસાન થાય છે. ફાટેલા પુસ્તકો. ઘરના મંદિરમાં વિકૃત ધાર્મિક પુસ્તકો પણ ન રાખવા જોઈએ. ફાટેલા પુસ્તકો પણ ઘરમાં નકારાત્મક અસર છોડે છે, જેના કારણે ઘરનું વાતાવરણ નકારાત્મક રીતે પ્રભાવિત થાય છે. વાસી ફૂલો. ઘરના મંદિરમાં હંમેશા તાજા ફૂલો રાખો. એકવાર આ ફૂલો સુકાઈ જાય તો તેને ઘરના મંદિરની બહાર રાખો. વાસી અને સૂકા ફૂલ ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે.